નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં 39માં સંઘ તરીકે ભાયલીમાં શ્રી વર્ધમાન જૈન સંઘની સ્થાપના ગણી ધર્મરત્ન વિજયજી અને સાધ્વીજી ભગવંતોએ નિશ્રા પ્રદાન કરી. વડોદરા શહેરમાં શ્વેતાંબરના 38 સંઘમાં આજે 29માં જૈન સંઘ તરીકે સ્થાપના કરવામાં આવી છે એમ ભાયલી સંઘના અગ્રણી વિનીતભાઈ શાહે જણાવ્યું. દરમિયાનમાં જૈન અગ્રણી અને વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજના પ્રતિનિધિ દીપકભાઈ શાહે જણાવ્યું હતું કે આજે ખિસકોલી સર્કલથી સાધુ સાધ્વીજી ભગવંતોનું બેન્ડવાજા સાથે ભવ્યથી ભવ્ય સામૈયું શ્રી સૌરાષ્ટ્ર જૈન ભવન ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં જબ તક સૂરજ ચાંદ રહેગા વલ્લભ તેરા નામ રહેગાના ગગનભેદી નારાઓથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ત્યારબાદ જાજમ બિછાવવાની ઊંચી બોલીને ગુરુભક્ત જયદીપભાઈ શાહે લીધો હતો અને વિધિકાર ધર્મેન્દ્રભાઈ શાહે શાસ્ત્રોક્ત વિધિ કરાવી હતી. આખા કાર્યક્રમમાં જૈન સંગીતકાર જયેશ ચુડગર અને ઋષભ દોશીની જુગલબંધીએ સ્તવનોની રમઝટ બોલાવી વાતાવરણ ભક્તિમય બનાવી દીધું હતું. સંઘના યુવા અગ્રણી મનન શાહે જણાવ્યું કે સમસ્ત વડોદરા જૈન સંઘના મહામંત્રી ઉરેશ કોઠારી, લલિત શાહ અને જૈન કોર્પોરેટર રાખીબેન શાહનું સંઘ દ્વારા બહુમાન કરવામાં આવ્યું. વધુમાં સંઘ અગ્રણી દેવાંગભાઈ શાહે આજના કાર્યક્રમમાં વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજના પ્રથમ શિષ્ય ધર્મરત્ન વિજયજી તથા તત્વદર્શન વિજયજી મહારાજ તથા સુહિતાશ્રી મોક્ષરત્ના શ્રીજી, નયરત્ના શ્રીજી, સુપ્રેક્ષા શ્રીજી મહારાજ સાહેબે નિશ્રા પ્રદાન કરી હતી ને ગણી ધર્મરત્ન વિજયજી મહારાજે સંઘ કેવી રીતે ચલાવવાનો તેની હિત શિક્ષા આપી હતી ને કાર્યક્રમ બાદ સંઘ સ્વામી વાત્સલ્યના લાભાર્થી જંબુસર નિવાસી અતુલભાઈ શાહ લાઇટવાળા તરફથી લેવામાં આવ્યો એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું.
જય જિનેન્દ્ર. ભાયલી શ્રી સંઘ તરફથી આ સૌને જણાવવા માંગુ છું ઉલ્લાસ સાથે કે આજે અમારા શ્રી સંઘની સ્થાપના થવાની છે. સમસ્ત વડોદરામાં 39મું શ્રી સંઘ બનશે, જૈન સંઘ. અને વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ શ્રી ધર્મધુરંધર સુરીશ્વરજી મહારાજ સાહેબ, એમની અસીમ કૃપાથી, એમની અમી દ્રષ્ટિથી એમના પ્રથમ શિષ્ય ગણિવર્ય શ્રી ધર્મરત્ન વિજયજી મહારાજ સાહેબ એ અમારે ત્યાં એમનું આગમન થયું છે અને એમની ઉપસ્થિતિમાં એમના આશીર્વાદથી સંઘની સ્થાપના થશે, સંઘનું નવું નામ અપાશે અને નામની ઘોષણા થશે. તો એ આખું કાર્યક્રમ આજે અહીંયા સૌરાષ્ટ્ર ભવનમાં યોજાયો છે અને સમસ્ત વડોદરા સંઘમાંથી પણ ટ્રસ્ટીગણોને બધા આશીર્વાદ આપવા માટે અહીંયા પધાર્યા છે. અને આજથી બસ હર્ષ અને ઉલ્લાસ સાથે ઉત્તરોત્તર અમે ધર્મની પ્રવૃત્તિમાં બધા જોડાશું, જોડાવાશું બધાને અને શાસનની શોભા વધારીએ, બસ એવી ઈચ્છા સાથે અમે આગળ વધવા માંગીએ છીએ. નમસ્કાર. મારું નામ છે વિનીત અને બધા અમે ભાયલી શ્રી સંઘના સેવકો છે.